ધારી ગામનો ચોરો એટલે ધારીનું રામજી મંદિર. ચોરાપા શેરી ખાતે ધારીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા તથા ધારી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના વરદ હસ્તે પૂર્ણ શાસ્ત્ર રીતે શાસ્ત્રી શ્રી અનિરુદ્ધ દાદા ઠાકર દ્વારા રામજી મંદિરનો જીર્ણોદ્ધાર એટલે નવા મંદિરના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ મંદિરના નિર્માણ કાર્યમાં મુખ્ય યજમાન શ્રી ભાવેશભાઈ પરમાર દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને કાર્યકર્તાઓ દ્વારા દાતાશ્રી તેમજ ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિત પૂર્વ ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, જિલ્લા કિસાન મોરચા મહામંત્રી પરેશભાઈ પટણી, marketing yard vice chairman Harshadbhai Raval, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ શિવરાજભાઈ વાળા, ભરતભાઈ પરમાર, દામભાઈ ધાધલ, ભરતભાઈ રાદડિયા, હિતેશભાઈ મુછાળા, શરદભાઈ ધકાણ, ધર્મેન્દ્રભાઈ લહેરુ, જિગ્નેશભાઈ ગોસાઈ, રમેશભાઈ વાઘેલા, નિલેશભાઈ વાઘેલા, ભાર્ગવભાઈ અઢિયા, મયુરભાઈ ધકાણ, મનીષભાઈ લહેરુ, હિતેશભાઈ પુરોહિત, કાનાભાઈ રૂપારેલિયા, હિતેશભાઈ મહેતા, અજયભાઈ મહેતા, મહેશભાઈ અમરેલિયા, ધવલભાઈ ડોબરિયા, રમણીકભાઈ અમરેલિયા અને મંદિરના પૂજારી દિનેશ બાબુ નિમાવત વગેરે મહાનુભાવો હાજર હતા. અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના શ્રી કોઠારી સ્વામી દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે ધારીના દરેક નગરજનો તેમજ દરેક ધર્મપ્રેમી જનતાને રામ મંદિરના નવનિર્માણ કાર્યમાં ઉદાર હાથે ફૂલ નહીં તો ફૂલની પાંખડી ધારીના રામ મંદિરમાં એક ઈંટ અમારી આપવા વિનંતી કરી છે. ભગવાન શ્રી રામના સિંહાસન માટે બે લાખ એકવીસ હજાર, શ્રી હનુમાનજી મંદિર માટે એક લાખ એકાવન હજાર, શ્રી ગણેશ મંદિર માટે એક લાખ એકાવન હજાર, મંદિર ફરતે સ્ટેનલેસ સ્ટીલની જાળી માટે રૂપિયા એક લાખ અગિયાર હજાર આપવામાં આવ્યા હતા. રિપોર્ટર બટુક સોલંકી.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી. આજે મારા વિસ્તારમાં, ચોરાપા વિસ્તારમાં ધારી મુકામે જે જૂનું રામજી મંદિર વર્ષો પુરાણું હતું, એનો આજે જીર્ણોદ્ધાર અને ખાતમુહૂર્તના પ્રસંગમાં ઉપસ્થિત રામ જન્મભૂમિ જે છેલ્લા પાંચ દસ વર્ષથી ઉજવે છે એના આખું મંડળ અને ચોરાપા વિસ્તારના તમામ આગેવાનો જે ઉપસ્થિત છે, એના વચ્ચે દાતાશ્રીઓની રૂબરૂમાં આજે રામજી મંદિરનું ખાતમુહૂર્ત કરેલ છે. આ રામજી મંદિર ખૂબ જ પુરાણું છે. આ રામજી મંદિર ગામ સમસ્ત ધારી ગામનું છે, ત્યારે સૌ લોકોને, ગામના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે આ મંદિરના જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરવા માટે આપ સૌને વિનંતી કરું છું.